પ્રમાણે ઉમેદવાર એવો હોવો જોઈએ કે જીત્યા પછી બધાને ભેગા લઈને બધાનું કામ કરવું જોઈએ, એવો ઉમેદવાર હોવો જોઈએ. પછી કોઈના ઉપર કે ભાઈ મને વોટ આપ્યા નથી તો એમને એમનું કામ નથી કરવું એવો માણસ ના હોવો જોઈએ. એમનું પહેલું કામ કરવું જોઈએ મારા માનવા પ્રમાણે. પછી ઉમેદવાર ગામમાં પણ એવો હોવો જોઈએ કે બધા એને ભેગા લઈને જે અમુક ભાગલા પાડે છે, અમુક અંતર પાડે છે, અમુક જે સરપંચ આવ્યા પછી જે ભાઈ રાખે છે જે ઓલી માનસિકતા કે ભાઈ આ આમ ના આમ, બધાને સાથે રાખીને, બધાને એક સાથે રાખીને ગામમાં શું કે તાલુકામાં શું, તો આપણે આગળ આવશું, નકર ક્યારેય આવશું નહીં. જ્યાંથી કરીને વિકાસ નહીં થાય તો એકલા એકલા રહ્યા તો બધાને હળી મળીને ભેગો રાખીને હેડે એવો સરપંચ હું ચાહું.
વિકાસ કેવો હોવો જોઈએ, કઈ પ્રકારનો હોવો જોઈએ?
વિકાસ એવો હોવો જોઈએ કે રોડ છે, પછી ભણવાનું, નાનામાં નાની બાળકો કે ભાઈ 10 પાસ કે થાય કે 12 પાસ, ગામની અંદર હાઈસ્કૂલ આવવી જોઈએ. અમારા ગામમાં અત્યારે પશુ દવાખાનું નથી, હાઈસ્કૂલ અમારા ગામમાં નથી. આવો વિચાર કરે અને સારામાં સારા રસ્તા બનાવે, સુંદર ગેટ બનાવે, સસમાનિયામાં પણ ભાઈ સારામાં સારો વિકાસ કરે એવી મારી આશા છે અને એવો માણસ હોવો જોઈએ.